યુક્ત પાણી પીરા સફેદ કલરનું નેપકિન જે જાડાઈ વાળું હોય એને મારા મોઢા ઉપર ત્રણ જણા મારા છાતી ઉપર ચડી ગયા પગ ઉપર ચડી ગયા એટલે તમે શ્વાસનો લઈ શકો તમારી ઉપર ધીમો નેક નાખો ને એટલે તમારે નાક શ્વાસ ન લઈ શકે પાણી છે તમે જેવું મોટે વિશ્વાસ લેવાનું ચાલુ કરો એટલે તમારી ઉપર સતત ખેતી તમારે પોતે પાણીનો મારો કલાક એટલે માણસ ભૂદકો માણસ કેમ પાણી જાય એમાં પાણી પીજો ઓછામાં ઓછી બે ડોલ આમ આ ઢોલ કરું અડધી કલાક કારણ કે જો આવા ગુનામાં પાસા થતી હોય તો આ આ ગુજરાતમાં રહેવાલા એક છે ને અમને પાસા કરી દે ત્યારે હું પાસા ભોગવીને ગુજરાત છોડી દેવા માટે પરમ દિવસે જ્યારે સાંજે છ વાગ્યે એટલે કે મને વીસ તારીખે જ્યારે મારી તબિયત લઈ થઈ એ પછી મને જ્યારે રાજકોટ રિફર કર્યા મધુરમ હોસ્પિટલ ખાતે એકવીસ તારીખે સાંજના છ વાગે ગોંડલ સિટી બી ડિવિઝનના પીએસઆઈ જેમ ઝાલા સાહેબ જેલ ઝાલા સાહેબ ત્યાં રૂબરૂ આવ્યા એમને મને જામીન ઉપર જાત જમીન ઉપર ત્યાં છોડી દીધો છ વાગ્યાનો બનાવ છે જલા પછી કીધું કે તમે રિયો લગભગ જેતપુર તાલુકા પોલીસ આવે છે એટલે મેં અમને કીધું કે તાલુકા પોલીસ આવે છે શું કારણો સર મારે તો આ ખંડણી બંનીએ ફેસ ટુ ફેસ ખંડણી માંગેલી છે એમાં મારો તો કોઈ રોલ નથી હોતો તેમ છતાં જોઈએ પછી તેમ છતાં પણ મારી નીચે જે જાપતો હતો એમને જો રીમો ન કર્યો અને અમને લગભગ ઓછામાં ઓછા દસેક વાગ્યા સુધી અધિકૃત રીતે ગોંધી રાખેલા પછી અગિયાર વાગે અગિયાર સાડા અગિયારના આસપાસ જેતપુર તાલુકા પીએ હેરમા છે આવ્યા એમને મને એવું કીધું કે ભીષભાઈ તમારું બે ત્રણ કલાકનું કામ હોય તમે આજે આવી જાઓ તો હું તમને સવારે જવા દઈશ કાલે આવો તો પણ સવારે જવા દઈશ બને એટલું વહેલું આવજો હું સવારે મેં ડૉક્ટરને કીધું કે હવે મારે જવું પડે એમ છે કારણ કે મારું ફેમિલી આજે લગભગ સત્તર તારીખ થી મને લઈ ગયા ત્યાંથી હું મારા ફેમિલી ને મેળવ્યો નથી મારા બે બાળકો છે નાના નાના મારો જે નાની બાળકી છે નવ મહિનાની છે અને મોટો જે પુત્ર છે આઠ વર્ષનો છે એ બે દિવસથી રડે છે અને ત્યાં આવી નથી શકતો કારણ કે ત્યાં પોલીસનો જાપતો છે એટલે મેં કીધું કે સાહેબ હું જઈ અને પછી સાંજે ફર્ધર રિપોર્ટ આપણે કરાવી એટલે સાહેબે મને એવું કીધું કે એવું લખી દીધું ડિસ્ચાર્જ રિપોર્ટમાં કે તમારે ચેકઅપ માટે આવવું અને કંઈ પણ જરૂરિયાત પડે તો હોસ્પિટલ ખાતે દાખલ થવું એમના બે કોન્સ્ટેબલની સાથે હું અહીં આવ્યો આવીને કહે છે તો બેન સાથે હતા મેં કીધું કે તમારી તબિયત નાદુરસ્ત છે તો તમે તમને અટક કરવાની તમે સારવાર લઈ લો અમે કીધું કે અમારી સારવાર ચાલુ છે અમે પાછા જવાના છીએ એમને કીધું કે તમારું તમે તપાસમાં સહકાર ન આપતા હોય એવું લાગશે તમે તપાસના કામે નિવેદન પર નહીં આપી શકો એટલે મેં નિવેદનનું તો કીધું કે સાહેબ મારું નિવેદન મારી ઉપર ટોટલ આવી ખોટી એફઆઈઆર આ પાંચવી છે કે જ્યાં જ્યાં બની ગયા છે તમને પહેલા પણ મીડિયાના માધ્યમથી કીધું હતું કે એક પૂર્વ આયોજિત કાવતરાણ રૂપે એસપી સાહેબની નિગરાનીમાં અમારા ડીવાયએસપી સાહેબના માર્ગદર્શનમાં અને એલસીબી પોલીસ સ્ટેશનમાં એલસીબી પીઆઈની ટીમ જે છે એ પકડવા આવતી હતી બંનેને સૌથી પહેલાં ચૌદ તારીખે બપોરે બે વાગે એની તલથી પકડ્યો જેવી ખબર પડી એમના રાજકીય આંકાઓને પોલીસે જાણ કરી દીધી

તાલુકા પંચાયતના પ્રમુખનો પતી ગયો ભારતીય જનતા પાર્ટીનો એક ફરિયાદી છે તાલુકા ભાજપનો પ્રમુખ એક ફરિયાદી છે તાલુકા ભાજપના ઉપપ્રમુખ એક ફરિયાદી છે અહીંયા અમારા ચરકઈ ગામના સરપંચનો પુત્ર આ લોકો બેન આવ્યા અલ્પેશભાઈ આવ્યા હતા એ તો એમ કેતા હતા ગોંડલમાં શાંતિ અને સલામતી છે તો કાં તો હું ફ્લોરેન્સ ગેંગનો સભ્ય હોય તો જ મારાથી ડરતા હોય અને કા બંને લોરેન્સ હોય તો ડરતા હોય જો ગોંડલમાં શાંતિ અને સુખાકારી હોય તો મારાથી ડરવાની જરૂર શું હોય અને બંને તરત જ આ લોકોની હિંમત ક્યાંથી આવી પંદર તારીખે તમે દરેકને હું તમને કોપી આપીશ પંદર તારીખે એક સાથે ચાર એફઆઈઆર થઈ છે દરેક દરેક જગ્યાએ બંને આગળ આગળ જાય છે બંને પાસે ફોર્સફુલી અમારું મારું નામ ખોલાવે મને એલસીબી પકડે અને તમારી નજર સમક્ષ આજે કેટલી તારીખ થઈ છઠ્ઠો દિવસ છે મને મારા પરિવાર ને કોઈને મળવાનું દીધા અને એક એવી હવા ઉભી કરી પોલીસે કે તમે પોલીસ સ્ટેશન મળવા જાઓ તો બેસાડી દેજો મારા હિતે છું જેના માટે મેં રાત ને દિવસ કામ કર્યું એવા લોકો મને મળવા આવતા ડરતા હતા એટલે ક્યાંક ને ક્યાંક એકલો પાડી અને આ પોલીસને હાથો બનાવી જિલ્લા પોલીસ વડા પોતે હાથો છે એવું સ્પષ્ટપણે કહું પોલીસ સ્ટેશનમાં ભલે મને ખબર છે કે આ લોકો મારા શું કામ જામીન નથી રહેતા મને તો

તાલુકા પોલીસ સ્ટેશન ગોંડલના સીસીટીવી ફૂટેજ ચેક કરી લ્યો તમે પૂછો કે રોજે રોજ પીઆઈ ને કોણ માર્ગદર્શન આપે છે ડીવાયએસપી સાહેબ પૂછે પીએ કે પીયુષ નહીં જવા દેવાનો ક્યાં મોકલવાનો એટલે ડીવાયએસપી સાહેબ કહી દે કે બી ડિવિઝન મોકલો અને એના આકાને કહી દે કે તું કાલે માં એ ડિવિઝન માં ફરિયાદ કરી આવજે કોઈ ફિઝિકલ ટોર્ચર માં બતે હા મે તમને પહેલા જ કીધું ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ની અંદર માં તમારા આયા જેટી પરમાર તમને પણ ખબર હશે તો ખબર હોય તો મારી સાથે સત્યમાં સાથ આપજો

ત્રણ જણા મારા છાતી ઉપર ચડીએ પગ ઉપર ચડી જાય એટલે તમે શ્વાસ ન લઈ શકો તમારી ઉપર ભીમો વ્યક્તિ ના થાય ને એટલે તમારે નાકથી શ્વાસ ન લઈ શકો એ પાણી છે તમે જેવું મોટેથી શ્વાસ લેવાનું ચાલુ કરો એટલે તમારી ઉપર સતત તેથી પ્રમાણ પોતે પાણીનો મારો ચલાવે એટલે માણસ ડૂબતો માણસ કેમ પાણી પી જાય એમ પાણી પી ગયો ઓછામાં ઓછી બે ડોલ આમ આ ટોર્ચર ચાલ્યું અડધી કલાક સુધી એ દરમિયાન ભગવાને મારું મારી

એનો કોઈ નહીં પણ એમને મે તમને કીધું ને કે સૂચના જ ઉપર થી છે તો શું કરીશું શકે તમે જે પાણી નો એક્સેપ્ટ કરી છે તમારા રિપોર્ટ માં ક્યાં આવેલું છે એ રિપોર્ટ માં છે ને મે બ્લડ સેમ્પલ લીધું છે પણ અત્યારે પ્રોલ્સ બુદ્ધિપૂર્વક કમ્પોઝ બ્લડ સેમ્પલ એકશન માં મોકલતી નથી મે કોર્ટ માં જ અરજી કરાવી છે મારા મમ્મી મારફતે કે બ્લડ સેમ્પલ અમારા કલેક્ટ કરાવો મારા બ્લડ સેમ્પલ મધુર હોસ્પિટલ ખાતે પડેલા છે જ્યાં જ્યાં દિવસ થશે તો એ સેમ્પલ ફેલ થઈ જશે એટલે આ માણસ બચી જશે પહેલા તો હું એટલું કહેવા માંગીશ કે પિયુષભાઈ રાદડિયાને જેવી રીતે ખોટા કેસમાં ફસાવી અને એને એના બંધારણીય હકને ભોગવવા ન દઈ અને જે રીતે ટોર્ચર કરવામાં આવ્યા છે જે એની ઉપર થર્ડ ડિગ્રી એને ટોર્ચર કરવામાં આવ્યું છે એ વસ્તુને ધ્યાનમાં લઈ અને એને જ્યારે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા ને ત્યારે હું એમની એમની તબિયત અંતર પૂછવા ગઈ હતી ત્યારે એ સમયે અમને ખબર પડી કે હજી એક કેસ જે બની ગજેરા ઉપર જે હતો ખંડણીનો કેસ એના માટે જેતપુર પોલીસ સ્ટેશનમાં એની ફરિયાદ છે અને એના એમાં પણ ખોટી રીતે પિયુષભાઈ રાદડીયા ને ફસાવવામાં આવ્યા છે મદદગારીના ગુનામાં ફસાવવામાં આવ્યા છે અને જેતપુર પોલીસ સ્ટેશન પીયુષભાઈ રાદડીયા ફોન આવ્યો કે તમે કાલની તારીખમાં અહીંયા આવી જાવ તમારા જામીન આપણે મંજૂર કરી દઈએ અને પ્રોસેસ બધી પતાવી દઈએ એટલે પિયુષભાઈએ જયારે ડોક્ટર સાથે વાત કરી એટલે ડોક્ટરે એવું કીધું કે ભાઈ તમારી તબિયત અત્યારે એટલી એટલી સારી છે કે તમે નિવેદન આપી શકો પણ કંઈ પણ થાય તો તમારે તાત્કાલિક અહીંયા હોસ્પિટલમાં એડમિટ થઈ જવું પડશે અને રેગ્યુલર તપાસ માટે પણ આવવું પડશે એવી કન્ડિશન ઉપર ડોક્ટરે ત્યાંથી રજા આપી અને અહીંયા જયારે જેતપુર તાલુકા પોલીસ સ્ટેશન ફોન આવ્યો એ હિસાબે એને આઠ વાગે બોલાવ્યા હતા પણ અમને હોસ્પિટલથી રજા મોડી મળી એટલે થોડું મોડું પહોંચી શક્યા પણ અહીંયા પહોંચ્યા પછી એવું કહેવામાં આવ્યું કે સાહેબ હાજર નથી અને આજની તારીખમાં તમારા જામીન નહીં રહે અને જામીન ન થવાના કારણે એવા બતાવ્યા કે તમારી તબિયત ખરાબ છે તમે નિવેદન આપવા માટે તૈયાર નથી પણ પિયુષભાઈ રાદડીયા તબિયત એટલી સારી છે કે મીડિયા સામે આવીને નિવેદન તમારા લોકોને આપ્યા છે પણ પોલીસને વસ્તુ દેખાતી નથી એટલે ક્યાંક ને ક્યાંક આ કોર્ટના ઈશારે આ બધું ચાલી રહ્યું હોય અને ખોટી રીતે એને કન્ડર્ટક કરવામાં આવી રહ્યા હોય એવું ચોખ્ખું દેખાઈ રહ્યું હા દિનેશભાઈને પણ ટોર્ચર કરવામાં આવ્યા હતા અને દિનેશભાઈ પણ મીડિયાની સામે આવીને નિવેદનો આપ્યા હતા પણ મને એવું લાગે છે કે દિનેશભાઈને કઈ રીતે હેરાન કરી છે વકીલ છે વકીલ તરીકે પિયુષભાઈ રાદડિયાના વકીલ તરીકે ત્યાં હાજર રહ્યા હતા અને છતાં પણ એમને ત્યાં બેસાડી દેવામાં આવ્યા એની ઉપર ગુનાઓ નોંધી દેવામાં આવ્યા સુખમ ખાલી ને ખાલી એટલા માટે કારણ કે એ લોકો અમે જયારે ગોંડલની મુલાકાતે ગયા હતા ત્યારે એ લોકોએ એમને સમર્થન આપ્યું હતું તો ચોખ્ખું દેખાઈ રહ્યું છે કે જે લોકો અમને સમર્થન આપી રહ્યા છે એ લોકો એવા નાના માણસોને એવા એવા લોકોને ટોર્ચર કરી અને એને માનસિક એનો મનોબળ તોડવામાં આવી રહ્યું છે અને આ તદ્દન ખોટી વસ્તુ છે કારણ કે કોઈ પણ પોલીસ પ્રોસીઝર હોય એ કાયદાની રૂહમાં રહીને થાય કાયદાકીય ક્ય થતી હોય તો અમને કોઈ વાંધો જ નથી પણ કાયદાની બહાર જઈ અને પોલીસ મંત્ર પણ એક કેવાય ને કોઈને ફોલો કરી દીધી હોય કોઈના કેવા પ્રમાણે ચાલી રહી હોય ને એવું ચોક્કસપણે લાગી રહ્યું છે હા અમે એને લેખિત આપી દીધું છે અરજી કરી દીધી છે કે સાજા થઈ તમે જામીન લઈ લો તો મારું કહેવાનું એમ છે કે કાલની તારીખમાં કોર્ટની અંદર મુખ્ય આરોપીને જામીન મળી ગયા છે અને પંદર હજારના જામીન મંજૂર થયા છે એના પણ કોઈ કારણોસર એને પંદર હજાર ભરી નથી શક્યા એટલે જેલ હવાલે કરવામાં આવ્યા છે જો મુખ્ય આરોપીને જામીન મળી જતા હોય તો અહીંયા આ કેસ ની અંદર ખોટી રીતે ફસાવવામાં આવેલા પિયુષભાઈ રાદડીને જામીન સુકામ ના મળે અને પોલીસ કોના ઇશારે કામ કરી રહી છે મારા મીડિયાના માધ્યમથી મારે તમને લોકોને કેવું છે કે તમે જિલ્લાના એસપી ને પણ પૂછો કે પોલીસ કેવી રીતે આવી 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 રીતે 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 કામ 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 કરી કરી શકે શકે શું કોના જે છે છે નથી લોકોને ખોટી હેરાન કરવામાં રહ્યા તમે એની હાલત જોઈ હશે પોલીસે જો આ પ્રોસીજર એની પૂરી કરી દીધી હોત ને તો આટલી આટલો ટાઈમ એને હેરાન ન થવું પડ્યું હોત એના બદલે એની તબિયત નાદુરસ્ત હોવા છતાં એ જયારે પોલીસના કેવા પ્રમાણે અહીંયા જામીન અરજી માટે પ્રોસેસ માટે આવ્યા છતાં પણ પોલીસે કોપરેટ ના કર્યું અને એને આવી

એના પછી જયારે હું પિયુષભાઈ ની ગાડીમાં હતી અને બે પોલીસ વાળા ભાઈઓ અમારી સાથે હતા તો એને કન્ટિન્યુઅસ જેતપુર પોલીસ આવી રહ્યા હતા અમે જેતપુર પહોંચવા આવ્યા ત્યારે અહીંયાથી થી એવું કહેવામાં આવ્યું કે હવે તમે અમારા અમને ગાડી આપી દો કારણ કે સારું ન લાગે અમે એ ધરપકડ થોડી કરી છે અમે હાજર થયા માટે આવ્યા છીએ તમે ચલાવો કામે ચલાવીએ એમાં સારું શું ના લાગે એવું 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 એમના દ્વારા અને પણ કહેવામાં આવ્યું કે હવે આપણે પોલીસ સ્ટેશન નથી જવાનું આપણે સિવિલ સિવિલ માં જવાનું છે અરે અમે હોસ્પિટલ થી આવીએ છીએ અમે જામીન લેવા માટે રજૂ થવા માટે આવીએ છીએ તો પછી અચાનક અહીંયા જેતપુરમાં પહોંચ્યા પછી આ બધી પ્રોસેસ ક્યાં કરવાની જરૂર છે હું એમની સાથે ઝઘડીને પોલીસ પિયુષભાઈને અહીંયા પોલીસ સ્ટેશન સુધી પહોંચાડ્યા છે એમની એવી પણ ગણતરી હતી કે પાછલા ગેટે થી આપણે પોલીસ સ્ટેશન ની અંદર જતા રહીએ જેથી કરીને કોઈને ખબર ના પડે મીડિયા ની સામે આવે નહીં અમે ઝઘડીના ગેટ સુધી એમને લઈ આવ્યા છીએ અને અમને હાજર કર્યા છે

પરંતુ અમે ચાલવા ન દીધું અને એટલા માટે અંદર થી એવું કહેવામાં આવ્યું કે તમારી હાલત સારી નથી તો છતાં પણ એમાં પણ ભૂલ છે ને એની તમે જે રીતે કીધું એ પ્રમાણે એની પણ ભૂલ છે જો એવું હોય કઈ એને સિવિલ હોસ્પિટલ લઈ જવા જોઈએ અને પછી એનું નિવેદન લઈ લેવું જોઈએ પણ ક્યાંક ને ક્યાંક મેં કીધું એ પ્રમાણે પોલીસ તંત્ર કોઈના ઈશારે કામ કરી રહી છે અને જેના ઈશારે કામ કરી રહી છે એને પણ મારે કેવું છે કે ક્યાં સુધી ક્યાં સુધી તમે આવા નાના નાના લોકોને કાયદાની આડમાં દબાવ દબાવવા કરશો અત્યાર સુધી મેં જે પ્રમાણે પેલા પણ કીધું તું એ પ્રમાણે અમે કાયદાકીય લડાઈ લડીશું જેવી રીતે કાયદાને આગળ કરીને આ લોકો ફસાવે છે એવી જ રીતે ખાલી ગોંડલની કે રાજકોટની અંદર જ કાયદો નથી રાજકોટની ને ગોંડલની બહાર પણ કાયદા છે ત્યાં પણ કોર્ટ છે હાઈકોર્ટ ની અંદર પણ જવું પડે તો જઈશું સુપ્રીમ ની અંદર જવું પડે તો પણ જઈશું પણ કાયદાકીય લડાઈમાં અમે ક્યાંય બાકી નથી રાખવાના કુએભાઈ જે પ્રમાણે વાત એ પ્રમાણે પાણીની અંદર થિનર મિક્સ કરી અને એને પાણી પીવડાવવામાં આવ્યું હતું અને

તો જેવી રીતે સામાન્ય કાયદો લાગુ પડે છે ને રીતે પોલીસ તંત્ર માપમાં રહીને કામ કરજો કારણ કે કેસ હવે તમારી ઉપર પણ થવાના છે અલ્પેશભાઈ કથિરિયા હોમ મિનિસ્ટર ને મળવા ગયા તા હર્ષભાઈ સંઘવી ને મળવા ગયા હતા અને હર્ષભાઈ સંઘવીએ આશ્વાસન પણ આપ્યું હતું કે ભાઈ અમે જ્યાં પણ જાણ કરવાની છે ત્યાં કરી દઈશું પરંતુ તરત ને તરત જયારે એના પાંચ વાગે જામીન થયા અલ્પેશભાઈ હરસુભી મળવા ગયા અને પછી એના પાંચ વાગે જામીન થયા અને તરત ને તરત જયારે જામીન આપવા માટે હોસ્પિટલમાં જયારે પોલીસ તંત્ર આવ્યું ત્યારે એવું પણ કહેવામાં આવ્યું કે અમે તો તમને જામીન આપી દીધા છે પણ જેતપુર પોલીસ તમને પકડે નહીં તો સારું એવું કરીને ત્યાં એ કહેવાય ને મીઠી ધમકી આપવાની વાત હતી એવું કરીને એને ધમકી પણ આપીને આજે અમે અહીંયા જેતપુર પોલીસ સ્ટેશનમાં જયારે હાજર છીએ ત્યારે અમારા જામીન પણ મંજૂર નથી થતા જ્યારે મુખ્ય આરોપીના જામીન થઈ ગયા છે